Rasik Chavda, trustee, Samvedna development foundation, પ્રમુખ, યુવા કોળી સમાજ ગુજરાત, તંત્રી, સંવેદના સાપ્તાહિક.
આજે મેડિકલનો કેમ્પ રાખ્યો છે આપણને.
મારી સંસ્થા સંવેદના ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા મારા જન્મદિવસ નિમિત્તે અમે સર્વરોગ નિદાન કેમ્પ, પર્યાવરણ જાગૃતિ અને વ્યસન મુક્તિ કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પમાં ઉનાના તમામ નામાંકિત તબીબોને બોલાવેલા છે. એ નિદાન અને સારવાર કરશે અને જરૂરિયાતમંદ લોકોને દવા પણ આપશે.
કયા કયા પ્રકારના ડૉક્ટરોને બોલાવવામાં?
હું ડૉક્ટર ભક્તિ સોની, ગાયનેકોલોજીસ્ટ છું. ઉનામાં છેલ્લા છ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. હાલ મારું પ્રાઇવેટ હોસ્પિટલ છે, જુંગી સાહેબની બાજુમાં છે. મારી હોસ્પિટલનું નામ ડૉક્ટર ભક્તિ વુમન્સ હોસ્પિટલ છે. હોસ્પિટલમાં તમામ પ્રકારની ડિલિવરી, સિઝેરિયન, ગાયનેકને લાગતા ઓપરેશન, લેપ્રોસ્કોપી ઓપરેશન તેમજ ટીએલ, હિસ્ટેરેક્ટોમી બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે. સોનોગ્રાફી મશીન પણ હાઈ એન્ડ અવેલેબલ છે, થ્રીડી ફોરડી.
મેડમ,
આજના મેડિકલ કેમ્પમાં સારો, ખૂબ સારો રિસ્પોન્સ છે. ભીમપરામાં અમે કેમ્પ કરેલો છે, એનામાં તમામ દર્દીઓ, એએનસી લોકોએ લાભ લીધેલો છે. જેટલા પણ દર્દી અહીંયા આવેલ છે એમને ફ્રીની સોનોગ્રાફી માટે આપણે એમને સર્વિસ આપેલી છે અને તેમજ દર્દીઓ કાંઈ પણ આપણે ત્યાં આવે, કોઈ પણ ન અફોર્ડિંગ હોય તો તેમને રાહત દરે કામ કરી આપવામાં આવશે.
અંદાજિત કેટલાક દર્દીઓ આપની આજે બતાવવા માટે આવ્યા હતા?
અંદાજિત દસથી બાર લોકોએ લાભ લીધેલો છે. સમય દસ વાગ્યાથી એક વાગ્યા સુધીનો છે.
પરિચય આપજો.
અ, હું ડૉક્ટર હાર્દિક ચારણિયા, આરતી હોસ્પિટલમાં ઈએનટી સર્જન તરીકે ફરજ બજાવું છું.
આજે મેં
આજે રસિકભાઈ ચાવડા, જે સંવેદના ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના હેડ છે, એમના કાર્યકર્તા છે અને એમની હંમેશાથી જે લોકોની સેવા અને પેશન્ટ પ્રત્યેનો જે પ્યાર છે એ હંમેશા ઉજાગર કરવા માટે જે અવારનવાર જે કંઈ પણ બધા પ્રોગ્રામો કરતા રહે છે, એમણે વિચાર્યું કે કંઈક અલગ કરીએ અને એમની સંસ્થાએ હંમેશા આ અ, બાબતમાં લોકોનો સાથ આપવા માટે તત્પર રહ્યા છે અને ફ્યુચરમાં પણ હંમેશા સાથ રહેશે. અને જન્મદિવસ એમનો છે એટલે એમણે તો આ આ રીતે પુણ્ય કમાઈ લીધું લોકો દર્દીઓની સેવા કરીને, તો અમે ડૉક્ટરોએ પણ વિચાર્યું કે અમે અમારી રીતે પણ કંઈક અ, અમારાથી જે થતું હોય લોકોની મદદ કરવાની, તો અમે બધી જે પણ મેડિસિન્સ છે અમે તદ્દન ફ્રીમાં આપીએ છીએ, પ્લસ નિદાન તો ફ્રીમાં આપીએ જ છીએ. એટલે અમારું પણ એક આ એમના બર્થડે રૂપે એમને એક ભેટ કહી શકીએ કે દર્દીઓને ભેટ કહી શકીએ.
અંદાજિત કેટલાક દર્દીઓએ તમે આ સેવાનો લાભ લીધો છે?
અત્યાર સુધી અમે જોઈ રહ્યા છે કે પાંચસો દર્દીઓએ તો લાભ લઈ લીધો છે અને અમે એક્સપેક્ટ કરીએ છીએ અને અમે અહીંયા લોકો માટે છે જ. ગમે ત્યારે કેટલા વાગે, બે વાગ્યા સુધી પણ અગર દર્દીઓ આવશે તો અમે અહીંયા અમે સેવા આપવા રેડી છે અને અમે.